રાજકોટમાં આવેલ કોઠારીયા રોડ પર ફ્લોરેન્સ પાર્ટી પ્લોટ ખાતે કિયાડા પરિવારનો પ્રથમ સ્નેહમિલન યોજાશે. તારીખ 29 ડિસેમ્બરના રોજ સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવશે. ત્યારે સ્નેહમિલન કાર્યક્રમમાં સરસ્વતી સન્માન સમારોહ, બ્લડ ડોનેશન કેમ્પ તેમજ કિયાડા પરિવારના ગાયક ક્ષેત્રે નામના ધરાવતા અલ્પના કિયાડા તેમજ અમિત કિયાડાનું સન્માન કરવામાં આવશે. ત્યારે કિયાડા પરિવારના 2000થી વધુ સભ્યો આ સ્નેહમિલન કાર્યક્રમમાં જોડાવાના છે. આ અંગે વધુ વિગત અબતક મીડિયાની મુલાકાતે આવેલા કિયાડા પરિવારના સભ્યોએ માહિતી પૂરી પાડી હતી.
હું અશ્વિન કિયાડા. સમસ્ત કિયાડા પરિવારનું પ્રથમ સ્નેહમિલન રાજકોટના આંગણે થવા જઈ રહ્યું છે. સ્થળ અને સરનામું: રવિવાર 29/12/2024 સાંજે 4 વાગ્યાથી કોઠારિયા ગામ પાસે ફ્લોરેન્સ પાર્ટી પ્લોટ, રાજકોટ. સમસ્ત કિયાડા પરિવારનું પ્રથમ સ્નેહમિલન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે આપણે કાર્યક્રમની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમ, સરસ્વતી સન્માન સમારોહ તેમજ થેલેસેમિયા પીડિત બાળકો માટે રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. તો પરિવારના બધા લોકોને વિનંતી કે આ રક્તદાન કેમ્પમાં જોડાઈ અને વધુમાં વધુ રક્ત એકત્રિત કરી આપણે બાળકોની સેવા કરી શકીએ એવી અપીલ કરું છું.